દેશ વિદેશમાં વસતા મારા બધા જ વાલા દર્શકોને મનહરભાઈના જય ભગવાન. મિત્રો, આપ બધાના આશીર્વાદ, ટોપલો ભરી ભરીને તમે આશીર્વાદ આપ્યા છે આ મનહરભાઈનો દીકરો સાજો થઈ જાય એ માટે. અને મિત્રો, તમારા આશીર્વાદના ચમત્કારથી, તમારા આશીર્વાદથી મારો દીકરો સાજો થઈ ગયો છે અને હવે રેગ્યુલર રોજ આપણા વિડીયો અપલોડ થશે. અને મને ડર હતો કે કદાચ દીકરો સાજો ના થાય તો આપણા કદાચ આપણી જે સિરીઝ અગિયાર મહિનાથી નોન સ્ટોપ ચાલે છે, એક પણ દિવસ પાડ્યા વગર રવિવાર સિવાય, તો એમાં બ્રેક લાગી જશે. પણ ના મિત્રો, તમારા આશીર્વાદ હોય પછી કઈ રીતે અશક્ય બને. દીકરો સાજો થઈ ગયો છે આપના આશીર્વાદથી. મિત્રો, તેરમો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, એમાં આપણે વાત કરી. પહેલા અધ્યાયની અંદર પહેલા શ્લોકમાં ભગવાનને અર્જુન પૂછે કે હે કેશવ, પ્રકૃતિ અને પુરુષ એટલે શું? ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ એટલે શું? જ્ઞાન અને જ્ઞેય એટલે શું? એ હું જાણવા માંગુ છું. પછી ભગવાન એનો હસતા હસતા જવાબ આપે છે, અર્જુન, ક્ષેત્ર આ શરીર જે છે, આ પ્રકૃતિ છે, એ શરીરને ક્ષેત્ર કહેવામાં આવે છે. અને આ શરીરને, આ પ્રકૃતિને, આ ક્ષેત્રને જે જાણનારો છે એને તત્વદર્શી પુરુષો ક્ષેત્રજ્ઞ કહે છે. ક્ષેત્રને જાણનારો એટલે ક્ષેત્રજ્ઞ. તત્વદર્શી પુરુષો એને ક્ષેત્રજ્ઞ કહે છે. આ પ્રકૃતિને જાણનારો એટલે આત્મા, ચેતન તત્વની વાત કરી છે મિત્રો. ખેતરને જાણનારો ખેડૂત, એવી રીતે આ ક્ષેત્રને, આ પ્રકૃતિને જાણનારો એટલે આત્મા, ચેતન તત્વ, એની વાત કરે છે. અને ત્રીજા શ્લોકમાં ભગવાન કહે છે કે બરાબર મારી પાસેથી તું સાંભળી લે, ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, એ વિસ્તારથી સાંભળ. અને ભગવાને વાત કરી, અર્જુન, મારા મતે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું જ્ઞાન એ જ જ્ઞાન છે. મિત્રો, ડેફિનેશન આપી છે. આખી ભગવદ્ ગીતામાં જ્ઞાનની ડેફિનેશન ડેફિનેશન આપી હોય તો માત્ર ને માત્ર તેરમા અધ્યાયના ત્રીજા શ્લોકમાં બહુ શોર્ટ એન્ડ સ્વીટ ડેફિનેશન આપી. હું તને જે જ્ઞાન આપી રહ્યો છું એ જ્ઞાન કયું જ્ઞાન છે? તો ટૂંકમાં ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું જ્ઞાન એ મારા મતે જ્ઞાન છે. ડિમાર્કેશન ડિમાર્કેશન ઓફ ક્ષેત્ર એન્ડ ક્ષેત્રજ્ઞ, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞની જે ભેદ રેખા છે એ અમારા માટે માટે જ્ઞાન છે અને એ જ જ્ઞાન હું તને આપું છું. પ્રકૃતિ શું છે, ક્ષેત્ર શું છે, પુરુષ એટલે આત્મા શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, એ બંનેનો ભેદ એનું નામ મારા મતે જ્ઞાન છે. પ્રકૃતિને પ્રકૃતિ તરીકે સમજી જાય અને ક્ષેત્રજ્ઞ એટલે ચેતન તત્વ આત્માને આત્મા સ્વરૂપે જાણી જાય, બંનેને પોતપોતાના ગુણોથી જે સમજી જાય એ તત્વજ્ઞાની પુરુષ છે, એ જ્ઞાની પુરુષ છે. અને આ જેની સમજણમાં આવી જાય પછી આ દુનિયાને જોવાની દ્રષ્ટિ એની બદલાઈ જાય, દ્રષ્ટિ ફરી જાય. અવળી દ્રષ્ટિ અનંત અવતારથી હતી એ દ્રષ્ટિ સવળી થઈ જાય મિત્રો. એટલે ખાસ હું કહું છું, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ નામ આપ્યું. ક્ષેત્ર એટલે ખેતર, કેમ મકાન શબ્દ નહીં, કેમ ફેક્ટરી શબ્દ નહીં, કેમ બગીચો શબ્દ નહીં, ક્ષેત્ર શબ્દ ખેતર કેમ વાપર્યું? તો કે ખેતરની અંદર બીજ વાવવા માટે બીજ વાવવા માટે ખેડૂત, ખેડૂત એટલે ક્ષેત્રજ્ઞ, ખેતરને જાણનારો, ખેતરને ભોગવનારો, ખેતરમાં પુરુષાર્થ કરનારો એ ક્ષેત્રજ્ઞ એટલે ખેડૂત. ખેડૂત પોતાના ખેતરમાં શું વાવવું એના માટે સંપૂર્ણ સ્વતંત્ર છે. સાહેબ, હું ખેડૂત છું, હું મારા ખેતરની અંદર બાજરી વાવું, બાજુવાળો ખેડૂત મને આવીને એમ ના કહી શકે કે મનહરભાઈ બાજરી નથી વાવવાની, મકઈ વાવો. મારું ખેતર છે, હું જે વાવું એ મારી મરજી. મને એમ લાગે કે મારે આબા રોપવા છે તો સરસ મજાના કેસર આબા રોપું મારા ખેતરમાં, મને કોણ અટકાવી શકે? કોઈની તાકાત નથી કે મારા ખેતરમાં આબા રોપતા મને રોકી શકે, કારણ કે ખેતર મારું છે, મારું છે, સંપૂર્ણ સત્તા મારી, મારી મરજી યાર, મારી ઈચ્છા, મારા ખેતરમાં હું આબા રોપું કે બાવળીઓ રોપું. બાવળિયા રોપું, પાડોશવાળો આવીને એમ કે કે એટલે તું બાવળિયા રોપું છું, તો કાંટા લાગશે, પછી પગમાં કાંટા વાગશે. અરે જા યાર, મારું ખેતર છે, મન ફાવે એમ કરું, બાવળિયાય રોપું, તારે શું? પેલાથી કશું ના બોલાય. બસ મહાપુરુષો, સાધુઓ, સંતો, સંન્યાસીઓ, તત્વદર્શી પુરુષો, જ્ઞાની પુરુષો એમ કેવા આપે આપણને, ભાઈ બાવળિયા ના રોપીશ, કાંટા ખાવા પડશે. પણ અહંકારમાં છકી ગયેલો ખેડૂત એમ કે મારું ખેતર છે, મારી મરજી, મને મન ફાવે એ રોપું. સારું ભાઈ, અમે તો કઈ છૂટા, માલિક છે એનો. હા, આપણા ખેતરમાં એ બાવરિયા રોપતો હોય તો આપણે એને રોકી શકીએ, આપણી પાસે સત્તા છે. પણ એના ખેતરમાં જે રોપવું હોય એના માટે સંપૂર્ણ સ્વતંત્ર છે. આ ક્ષેત્રની અંદર મનહરભાઈનું જે ક્ષેત્ર છે, આ ક્ષેત્રની અંદર મનહરભાઈ સંપૂર્ણ સ્વતંત્ર છે સાહેબ. કુદરત પણ ના રોકી શકે, કુદરત પણ ના રોકી શકે. આમાં હાફૂસ આંબો રોપવો, કેસર આંબો રોપવો, ગોંડા બાવર રોપવા કે મોટા વિલાયતી બાવર રોપવા, દેશી બાવર રોપવા કે ઘાસ ઉગાડવું, મારી મરજી. આ ક્ષેત્રનો માલિક હું છું, મનહરભાઈ છે સાહેબ. બીજ કેવું વાવવું એના માટે ખેડૂત સંપૂર્ણ સ્વતંત્ર છે. અંદર કેવા ભાવ બીજ નાખવા, કેવા ભાવ કરવા, એના માટે મનહરભાઈ સંપૂર્ણ સ્વતંત્ર છે. એમાં કુદરત કે ભગવાન કે અમે પણ દખલ ના કરી શકીએ, અમે પણ દખલ ના કરી શકીએ, કારણ કે તું માલિક છો, તારી સંપૂર્ણ સત્તા છે. કુદરતે છૂટી લગામ મને તમને આપી દીધી કે તારે બાવળિયા રોપવા હોય તોય રોપ અને આંબા રોપવા હોય તોય રોપ. યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન જ્ઞાની ભવતી ભારત, ગ્લાનિર્ભવતી ભારત. જ્યારે જ્યારે અધર્મનો જોર વધે છે અને ધર્મની ગ્લાની થાય છે ત્યારે અર્જુન હું અવતાર ધારણ કરું છું. ભગવાન થોડા અવતાર ધારણ કરવા આવે. ગ્લાનિર્ભવતી ભારત. હા, ધર્મને ધર્મ જ્યારે ખલાસ થઈ જાય, ધર્મ ઘસાઈ જાય, સમયના વેનમાં ધર્મ લુપ્ત થઈ જાય, ત્યારે આ જ જ્ઞાન, આ જ ધર્મને ફરી ઊભું કરવા માટે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ યુગે યુગે સંભવામી. ત્યારે ભગવાન કે છે કૃષ્ણ અવતાર ધારણ ના કરે, રામની રાહ જોઈને ના બેસી રહી રહેવાય. કૃષ્ણની, મહાવીર ભગવાનની રાહ જોઈને ના બેસી, ક્યારે આવશે, ક્યારે આવશે, ક્યારે આવશે? કોઈને કોઈ નિમિત્તે, કોઈને કોઈ નિમિત્તે કુદરત કે છે કોઈને કોઈ નિમિત્ત બનાવી અને અમે અધર્મનો નાશ કરીએ છીએ અને સમયના વેનમાં લુપ્ત થયેલું જ્ઞાન ફરી પાછું ઊભું કરીએ છીએ. કોઈ પણ હોય, કોઈ પણ હોય, એનો નિમિત્ત કોઈ પણ જીવ બની શકે, એનો નિમિત્ત કોઈ પણ આત્મા બની શકે, એનો નિમિત્ત મિત્રો. અને એટલે બીજ વાવવામાં ખેડૂત સંપૂર્ણ સ્વતંત્ર છે મિત્રો, પણ ફળ માટે સ્વતંત્ર નથી, સમજજો બરાબર. મનહરભાઈ ખેતરમાં બાજરી રોપી અને બાજરી રોપ્યા પછી નેવું દિવસે બાજરી થાય. સાહીઠ દિવસ પછી હું એવી આશા રાખીને બેસું કે ના, મારે તો બાજરીના છોડ ઉપર ડોળા લાગવા જોઈએ, મકઈ ડોળા લાગવા જોઈએ, મારે તો મકઈ ડોળા ખાવા છે. સાઠ દાડા પછી એવો વિચાર થાય કે બાજરી નહીં ખાવી ભગવાન, મારે તો મકઈ ડોળા ખાવા છે. ભગવાન કહે છે કે જે વખતે તે બીજ રોપ્યું ત્યારે તારી બુદ્ધિ મરી પરવારેલી, તારે ડોળા ખાવા હતા તો તે બાજરી શું કામ રોપી ભાઈ? હવે છ મહિના પછી બાજરી ઊગી ગઈ, બાજરીને ડોડાવાના તૈયાર થઈ ગયા અને પછી એમ કહું છું કે ભગવાન, મારે તો બાજરી નહીં ખાવી, મારે તો મકઈ ડોળા ખાવા છે. કુદરત કે ના ચાલે, અમારુંય ના ચાલે, ભગવાન કે અમારુંય ના ચાલે. કુદરતનો કાનૂન છે, બાજરીનો દાણો રોપ્યો, બાજરીનો છોડ ઉગે, એના પર બાજરીના ડોળા જ લાગે, તારે બાજરી જ ખાવી પડશે, મકઈ ડોળો ખાવા નહીં મળે. ત્યારે ભગવાન એમ કે છે કે હે જીવ, તારે જો મકઈ ડોળા ખાવા હોય તો હવે ફરી જ્યારે ખેતરમાં આ બાજરી તો તારે ખાધા વગર છૂટકો જ નથી, બાપાની બોય ઝાલીને બાજરી ખાવી પડશે, કારણ કે તે બાજરી રોપી છે. પણ હવે પછી ફરી જ્યારે તું બીજ રોપું ત્યારે સો વાર વિચાર કરજે, મકઈ ડોળા ખાવા છે તો મકઈ ડોળાનું બિયારણ લાવજે, હારા મેનું મોટા મોટા ડોળા લાગે એવું સર્ટિફાઈડ હાઇબ્રિડ બિયારણ, અને મકઈના દોણા રોપજે, જા, ત્રણ મહિના પછી તને મકઈ ડોળા ખાવા મળશે અમારા કાનૂનથી, એમાં કોઈ શંકા નથી. પણ હવડે તો બાજરી રોપી ગાલી એટલે ડૂડો ખાવો પડે, બાજરી ખાવી પડશે. આ કાનૂન છે, મટીરિયલ સાયન્સનો કાનૂન છે, ભૌતિક વિજ્ઞાનનો કાનૂન છે. એક્ઝેક્ટ બહારના ભૌતિક વિજ્ઞાનના નિયમો, સિદ્ધાંતો, કુદરતના કાનૂનો સ્પિરિચ્યુઅલ સાયન્સમાં, અંદરના આધ્યાત્મિક વિજ્ઞાનમાં સાહેબ લાગુ પડે છે. અને આ સિદ્ધાંતો એ ગપ્પુ નથી, ગપ્પુ નથી. મનહરભાઈનો જાત અનુભવ છે સાહેબ, જાત અનુભવ છે.
એના પર ચોકડી ના વાગી શકે. આ સિદ્ધાંત કામ કરે છે. અને એટલે કદાચ કૃષ્ણ ભગવાને આનું નામ આપ્યું ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. ખેતર અને ખેતરનો જાણનાર ખેડૂત, એનો યોગ, એના પરથી આવડું મોટું જ્ઞાન ખુલ્લું કર્યું. આપણે તો માત્ર ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ કડકડાટ સંસ્કૃતમાં મોડે કરી દીધો. આખી જિંદગી પચાસ સાઠ સિત્તેર વર્ષ પોપટની જેમ સંસ્કૃતમાં કડકડાટ બોલી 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 બોલીને મરી ગયા, વાંચી ગયા. પણ એનો એક અર્થ કે શા માટે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ નામ આપ્યું, ક્ષેત્ર એટલે શું, ક્ષેત્રજ્ઞ એટલે શું, એની પાછળ જબરજસ્ત જે કુદરતનો કાનૂન છે, કર્મનો સિદ્ધાંત છે, એ જાણવાનો આપણે ક્યારેય પ્રયત્ન ન કર્યો મિત્રો, ના કર્યો. એટલે હું કહું છું કે હજુ પણ ભગવાન કહે છે કે મારા મતે જ્ઞાન એટલે બીજું કશું જ નથી, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ. ક્ષેત્ર એટલે ખેતરને ખેતરને જાણનારો ખેડૂત, એ બે વચ્ચેની ડિમાર્કેશન, ભેદરેખા એ મારા મતે જ્ઞાન છે. ક્ષેત્ર એટલે પ્રકૃતિ, આ શરીર જે અગિયાર ઇન્દ્રિયો વાળું અને જે ચોવીસ વિકારો વાળું આ શરીર છે, એ પ્રકૃતિના સ્વભાવને જાણી લો. અને હું પોતે જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું. હું મારા પોતાના સ્વ સ્વરૂપને જાણી લઉં, મારા ગુણો કયા છે, મારા મારી અવસ્થા કઈ છે એ હું જાણી લઉં, મારા સ્વરૂપને જાણી લઉં અને આ પ્રકૃતિના ગુણોને જાણી લઉં. આત્માને એના ગુણોથી જાણી લો, પ્રકૃતિને એના ગુણોથી જાણી લો, બંનેને બંનેના ગુણોથી જાણી લો. એનું નામ ભગવદ્ ગીતાના તેરમા અધ્યાયના ત્રીજા શ્લોકમાં ભગવાને કહ્યું, તને જે જ્ઞાન આપી રહ્યો છું એનો અંતે સાર આટલો જ છે. પ્રકૃતિને પ્રકૃતિના ગુણોથી જુદી સમજી જા, આત્માને આત્માનાથી આત્માના ગુણોથી જુદો સમજી જા. બંને જુદા હતા, અત્યારે જુદા છે, અનંતકાળથી જુદા રહેશે. પણ આ તો એક બંનેના ભેગા થવાથી, બંનેને જોડાઈ જવાથી એક ભ્રાંતિ ઊભી થઈ કે બંને મિક્સ થઈ ગયા. બંનેના ભેગા થવાથી ત્રીજું પૂતળું ઊભું થઈ ગયું. જેવી રીતે દરિયામાં પાણી છે અને સૂર્યનો પ્રકાશ છે, ગરમી છે, પાણી અને ગરમી બેન બેને ભેગા થવાથી, બેને બેનો સામીપ્ય ભાવ થવાથી, બંનેના ભેગા થવાથી ત્રીજું વાદળ ઊભું થઈ ગયું, વાદળ નામની ભ્રાંતિ ઊભી થઈ ગઈ. એવી રીતે જડ અને ચેતનને ભેગા થવાથી, એના ભાવથી આ ત્રીજું મનહરભાઈ નામનું ભૂતળું ઊભું થઈ ગયું, જે ટેમ્પરરી છે, not permanent. આ ભ્રાંતિ છે અને ભ્રાંતિ છે એટલે મનહરભાઈનો શ્વાસ બંધ થઈ જશે ત્યારે આ પૂતળું ન ભૂતો ન ભવિષ્યથી સ્મશાનમાં બળી જશે, પછી જીરો થઈ છે, પછી અનંતકાળ સુધી મનહરભાઈ નામનું પૂતળું ઊભું નહીં થાય.
જે એક છ છાસઠ પહેલાં પૂતળું નહોતું અને જ્યારે છેલ્લો શ્વાસ પૂરો થશે ત્યારે આ પૂતળું જીરો થઈ જશે. આ બે સમયગાળાની વચ્ચે મનહરભાઈનું અસ્તિત્વ હતું, પણ એ ભ્રાંતિ હતી, not permanent but temporary. એટલા માટે એક દિવસ શ્વાસ બંધ થઈ જાય છે ત્યારે આ પૂતળું જીરો થઈ જાય છે. મિત્રો, પરમેનન્ટ હું પોતે છું, જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા હું પોતે એ પરમેનન્ટ છું, મારો નાશ ક્યારેય શક્ય નથી. આ લક્ષ જ્યારે બેસી જાય, આત્માના ગુણોનું લક્ષ બેસી જાય અને વિકારોવાળી ચોવીસ વિકારોવાળી પ્રકૃતિને જ્યારે સમજી લઈએ, કોણ કરે છે, ક્રિયાઓ કોના દ્વારા થાય છે, કેવી રીતે થાય છે, આત્માનો રોલ છું, આત્માની મારી હાજરીથી હાજરીમાં પૂતળું કુદાકૂદ કરે છે, એ કેમ કુદાકૂદ કરે છે, ગમતા સંજોગો આવે છે કેમ આવે છે, નથી ગમતા સંજોગો કેમ આવે છે, આ બધું જ તેરમા અધ્યાયની અંદર જ્ઞાન ખુલ્લું કર્યું છે. મિત્રો, સાંભળતા રહેજો. આવતીકાલે સાંજે સાત વાગે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહરભાઈના જય ભગવાન, જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.